અમારું થોડુંક એવું મોટિવેશન વધે છે અને એમ થાય કે નહીં ભાઈ, અમારી ફેમિલી છે ને અમારું તો સાહેબ છે ને ઘર કરતાં તો બહાર વધારે વહે છે. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ ખાટા ઢોકળા અને માનવના થેલા થઈ ગયા છે તૈયાર, નાસ્તો પેક બધું કમ્પ્લીટ. ઓહો, હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે, અડધા કામ પડ્યા છે, ચા નાસ્તો થઈ ગયો છે અને બાકીના બીજા ચૂટર પુટર કામ થયા છે, નહીંતર બાકીનું બધુંય કામ પડ્યું છે. હજી પોતા કરવાના છે, વાસણ પડ્યા છે ઉટકવાના અને મશીનમાં કપડાં પડ્યા ને જો બે ચાર કપડાની જોડી છે ને હાથે ધોવાની છે, તારા નવા કપડાં છે બધાય, તો એ હાથે ધોઈશ. અને અમારા માનવભાઈ તૈયાર થઈ ગયા છે અને હવે જાય દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સાંજે છે 7:20ની બસ માનવની. આજે ટ્રેનમાં નહીં, બસમાં જવાનું છે કા?
હા.
તો હાલો, બપોર પછી તો માનવને જવાની તૈયારી કરવાની છે, પણ આજ વખતે એટલો કંઈ નાસ્તો નથી લઈ જવાનો કા?
કાંઈ નથી લઈ જવું.
કેમ કે 8 દિવસ પહેલાં જ મેં નાસ્તો મોકલાવ્યો હતો, એ હજી એમને પડ્યો છે અને કદાચ લઈ જાય ને તો ચૂટર પુટરવાળી વસ્તુ લઈ જાહે, જાજુ કંઈ લઈ નથી જવાનું. ને આમે હમણાં તમારા માનવભાઈ પીજીમાં તો હોય નહીં, બહાર ફરવામાં જ હોય, કેમ્પમાં જ હોય 15 દિવસ, 10 દિવસ, એટલે મહિનાના 2-4 દિવસ બીજામાં પીજીમાં રહેતો હોય તો ભલે, નહીંતર તો લગભગ કેમ્પમાં જ હોય કા. એટલે નાસ્તો પડ્યો રહે ને ખોરો થઈ જાય ને જેને દોસ્તારુને કહીને જાય ને તો એ ભૂલી જાય, એમને પડ્યો રહે. એટલે કે આજ વખતે નાસ્તો નથી લઈ જવો. એટલે આજ વખતે કંઈ એટલો નાસ્તો બનાવવાની કે પેક કરવાની કંઈ ઝંઝટ છે નહીં, થોડું ઘણું ચૂટર પુટર લઈ જાય એને ભાવતી વસ્તુ એ હવે એ ભાઈ નક્કી કરશે, એને જે ખાવું હોય છે એ લઈ આવશે, પણ ઘરે નથી બનાવવાનું આજ વખતે. એટલે આજ વખતે મારે નાસ્તો બનાવવામાં રાહત છે, નહીંતર તો આખો દિવસ મારે નાસ્તા બનાવવામાં જ જાય. એટલે આજ વખતે મને માનવે નાસ્તામાંથી થોડોક બ્રેક આપ્યો છે, રાહત આપી છે કે નથી બનાવવું. તો કંઈ નહીં, હાલો તો માનવ દુકાને જઈને હું ઘરના વાસી કામ કરી લઉં. તો હમણાં ધારાને તેડવા જવાનો ટાઈમ થઈ જાય અને આજ વારો છે માનવનો તેડવા જવાનો. અને માનવ માટે એક ટાસ્ક છે કે માનવ ધારાનો ક્લાસ ગોતવાનો છે. તો કે માનવે એ સ્કૂલમાં જ ભણ્યો, 11-12 કર્યું ને?
હમ.
હા, 11-12, 11-12 કર્યું, પણ એ બાજુની સ્કૂલ હતી ને એ જ ગ્રાઉન્ડમાં છે, ધારાની સ્કૂલ છે.
11-12.
પણ હવે માનવને ગોતવાની છે. અમે અમારી રીતના એને આખું સમજાવી દીધું ક્યાં રૂમ છે ને કઈ જગ્યાએ છે.
ગોતવાનું હું તો ક્લાસની બહાર જઈને રાઈડ નાખી ધારા, એટલે એ ઓલી અંદરથી કહે કે મનુભાઈ અહીંયા, એટલે મળી જાય.
એટલે હા, એમ થોડું હાલે કે તું રાઈટ નાખ ત્યાં મેદાનમાં, ત્યાં બધા વિદ્યાર્થી હોય, વાલી હોય, તો તને કીધું હોય તું ગોતી લેજે, નહીંતર પછી તો છે જ.
તો શું થઈ ગયું?
તો હાલો, ધારાને તેડવા તો માનવ જાય, તો હું ફટાફટ પહેલાં વાસી કામ કરી લઉં, પછી મળીએ. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને આ તમને અમારા વિડીયો જોવા ગમે છે કે નહીં જરૂરથી મને કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં અને લાઈક કરજો ને તમારા ગ્રુપમાં, ફેમિલી સર્કલમાં જેટલો બને ને એટલો અમારા વિડીયાને શેર કરો, એટલે એટલો અમને સપોર્ટ મળે. અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, હાવ ફ્રી છે સબસ્ક્રાઈબ, એમાં કોઈ એક રૂપિયો ચાર્જ નથી. કા મને એટલું એક કરતા જાઓ તો તમને પણ વિડીયો જોવા ગમશે ને અમને વિડીયો બનાવીને તમારે શેર કરવા ગમશે.
હમ.
આનાથી અમારું થોડુંક એવું મોટિવેશન વધે છે અને એમ થાય કે નહીં ભાઈ, અમારી ફેમિલી છે ને અમારી ફેમિલી એટલે અમે મસ્ત એવા વિડીયો બનાવી અને શેર કરીએ. તો હાલો, આજ કેવું હતું, જાજુ કંઈ કેવું નથી, તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12 વાગ્યાનો અને આજે માનવ ગયો તો ધારાને તેડવા. નતો ગયો બેંકે?
હે ન્યા વારો નતો આવે, મારા પપ્પા કે પેલા તેડી ના નહીં.
હારું હાલો,
હું બે વાર
આય તો મમરાની થેલી લેતો આવજે.
યાદ રહે તો રે.
પાકું. કાલાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો મળી ગયું ને માનવભાઈને ક્લાસ કે નતો મળ્યો? એની અવાજ કર્યો તો એ તો એમ કહેતો હતો, હું તો છે ને સ્કૂલમાં જઈ અને નીચે ઊભી ગ્રાઉન્ડમાં અને એમ અવાજ કરીશ, ધારા લોઢિયા, એમ અવાજ કર્યો તો.
નહીં.
તો સીધો તાર ક્લાસમાં આવ્યો હતો.
હા.
તાર મેડમે પૂછ્યું તું કોણ છે એમ?
નહીં.
તો
ખાલી કીધું કે તારા એમ એમ વળતી ગયા.
હા, એ વર્તી ગયા કે આ તાર ભાઈ છે એમ?
વળતી ગયા યાર.
હે, તો હાલો ફટાફટ કપડાં કાઢો અને પછી નાઈ નાઈ કરી લ્યો ને તારે જમવા જવાનું છે, તારે નવની દીદીને બેયને.
આઈ ક્યાં?
તને ગોયણી કરી ગયા જીગુભાઈને ઘરે. તો ફટાફટ કપડાં કાઢ અને તું નાઈ નાઈ કરી લે.
હાલો હાલો.
કેમ કે માતાજીને ગોયણી કરીને સ્કૂલે ગઈ હોય એટલે આવીને છે ને તો નાઈ લઈને પછી મોકલું ને તો ઉપાધિ નહીં.
નહીં નહીં.
કેમ કે રાંદલમાં લોટા છે ને ગોયણીમાં છે ને કોઈને અયડા હોય એટલે એને હિસાબે તો તારાને ફટાફટ આગળ નવડાવી દઉં, પછી તારાને કપડાં બદલાવી દઉં એટલે અવની ને તારા બે જા જમવા. ને પછી હું બનાવીશ બપોરની રસોઈ. ને આજે બપોરની રસોઈમાં મારે બનાવવાના છે ખાટા ઢોકળા. તારા બેન ઢોકળા ખાઈશ ને તું?
હા, હું ખાઈ તો ખરી.
તો કંઈ નહીં, હાલો ફટાફટ હું ધારાને તૈયાર કરી દઉં ને તા માનવને સાહેબને એ આવી જાય, પછી ગરમ ગરમ ઢોકળા બનાવીશ. પછી બપોરે જમી લેવું. આજ શાક રોટલી કે એવું કંઈ બનાવવાનું નથી, ખાલી ઢોકળા જ બનાવવાના છે. પછી જોઈશ હવે હું બનાવું.
મમ્મા, જો મેં ઝોપો કાઢ લીધું મારું.
તો હાલો મળ્યા. હાલો, ધારા એને કપડાં કાઢી લીધા જો. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને ધારા જમીન આવી ગઈ. અને હું આપ્યું?
એટલું બધું હતું.
હે હા,
ખીર, પૂરી, ભાત, ભજીયા,
તો તે શું ખાધું?
શાક, પૂરી, એટલું ખાધું.
બસ, બીજું કંઈ નહીં?
પાપડ પાપડ ખાધા.
તો કંઈ નહીં, હાલો ધારાબેન તો જમીન આવી ગયા અને હું અહીંયા બનાવું છું મસ્ત બાજરાના રોટલા અને ભરેલ રીંગણાનું શાક, ગાજરનો સંભારો. માનવે તો ના પાડી હતી કે મમ્મી ખાલી ખાટિયા ઢોકળા બનાવીશ ને તો એ હાલશે, મારે કંઈ નથી ખાવું. પણ માનવ જેવું છે ને તો મેં કીધું માનવને ભાવે ભરેલ રીંગણાનું શાક ને બાજરાના રોટલા, તો મેં કીધું લાઈ 2-3 રોટલા અને મસ્ત ભરેલ રીંગણાનું શાક બનાવી નાખું એટલે બપોરે હાલે. અને આમે સાહેબને છે ને નકરા ઢોકળામાં ન હાલે, બપોરે શાક રોટલી કે જોઈએ જ, તો થઈ જાય. કા તારા ઢોકળા તો બનાવીશ જ, પણ ગરમ ગરમ બનાવીશ જ્યારે આવશે ને ત્યારે.
મમ્મા થોડા
તો હું હમણાં તમને શાક એ બતાવું. મસ્ત ભરેલ રીંગણાનું શાક બનાવ્યું છે અને બાજરાના રોટલા.
હું તો પહેલા ઢોકળા જ ખાય ભજી.
જો આ છે ભરેલ રીંગણા બટેકાનું શાક. તમને જોતા જ ખાવાનું મન થઈ ગયું ને? સુગંધ એવી સરસ આવે ને કે એની વાત પૂછોમાં ને મસ્ત બને છે ગરમા ગરમ બાજરાના રોટલા. કાધારા તો હાલો હવે ફટાફટ હું બે રોટલા કરી લઉં ને પછી મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો અને લાઇટ રાણી વહી ગયા છે અને અહીંયા મસ્ત ખાટા ઢોકળા બનીને થઈ ગયા છે તૈયાર. જો તો હાલો થાળી તૈયાર કરી દીધી છે. તો સાહેબને માનવ જમવા બેસી ગયા છે, તો હવે ઢોકળા ઉતારી લઉં અને ગરમ ગરમ સર્વ કરી દઉં. કાધારા હાલો હાલો હાલો.
હા મને.
અને જો અહીંયા સાહેબને જવું છે બહાર ઇમરજન્સીમાં.
હાલો હાલો.
હમણાં તો સાહેબ છે ને ઘર કરતાં તો બહાર વધારે વહે છે, એટલે એને જવું છે એટલે મોડું થાય છે, તો એ જમવા બેસી ગયા. તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. તો બપોરામાં ભરેલ રીંગણાનું શાક, રોટલા, ગાજર મરચાંનો સંભારો, લસણવાળી ચટણી, ઠંડી ઠંડી છાશ છે અને ગરમા ગરમ ઢોકળા હમણાં આવે છે, બરાબર ને? તો હાલો હું થાળી સર્વ કરું ને તો ત્યાં લગીન તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો મળી. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ ખાટા ઢોકળા. તો આવી જાઓ તમે બધાને. કોના ફેવરેટ છે આ ઢોકળા એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હાલો સાહેબ જલ્દી ફટાફટ.
ડીશ દેના આની કે સાઈડ બંધ લઈ લે.
ના હું આપું. હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ તમે બધાય જમવા. માનવ કેવા બીના?
હારા.
પેલા તો તમે ખાઓ, પછી હું ખાઈ.
હા,
હા, ધારા અર્ધ એક ખાઈ લીધું, પછી તમે ખાઓ, પછી અમે ખાઈએ.
ત્યાં ઊભી થઈને મીઠું લઈએ.
અહીંયા રહ્યું, અહીં હતું તો ખરી નથી કંઈ નહીં. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:45 વાગ્યાનો ને બસ વાસણ ઉટકીનું હમણાં ફ્રી થઈને અત્યારે વાસણ કેટલા ઉટક્યા બતાવું. આમ જો ખાટલો ભરાણો તો ઢગલો વાસણ હતા. આજ તો એટલી રસોઈ નથી કરી ને તો એટલા વાસણ થયા. ઢોકળા બનાવ્યા હતા અને શાક ને રોટલા તોય. અને ધારાબેન જો અહીં કલરથી રમે છે અને જીપ લઈ આવી ઓલા રૂમમાંથી. તો હવે તારે હુવાનું નથી બેન? કાલે ધારા આખું બપોર છે ને કાર્ટૂન જોવામાં કાઢ્યું હતું ને અત્યારે રમવામાં. એ ધારાબેન તને કહું જવાબ એ નથી દેતી. આમાં સામું જોતો તારે હુવાનું નથી?
નહીં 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 નહીં.
એમ ન હાલે. હાલો હું આગળ અહીંયા પાથરી દઉં ગોદડું એટલે હુઈ જવાનું છે. આને હુવરાવું તો અને હુવું નથી, અને જેને હુવાનું નથી એ જો અહીંયા એ બ્લેન્કેટ ઓઢીને જો જો ઠાહીને હુઈ ગયો જમીન. આમ જોઈ લ્યો છે ને.
હમ.
તારે તારે હુવાનું છે? તારાને હુવાનું મેં કીધું, તને નહીં.
ના તો ધારાય થઈ ગયું.
જો તારા એક સ્વેટર વા મૂકી દીધું, સાહેબે એનો નાઇટ ડ્રેસનો લેંઘો એ મૂકી દીધો. એટલે આખો દિવસ મારો તો ટાઈમ છે ને આ બધા છે ને બધાના ગરમ કપડાં લેંઘા ઉપાડવામાં જ જાય. જો એક ગરમ કોટ અહીંયા ટીંગાય, એટલે આખો દી આપણે આમાં જ રહીએ. માનો તારે હવે ખુવાનું છે, પતન ઉઠાડશે કોણ? તને કહું હું જ ઉઠાડી.
તું.
આમ જો એ છોકરા, 2:45 થઈ ગયા.
તો 7 વાગવામાં વાર નહીં લાગે.
4 વાગે ઉઠાડતો હતો.
આગળી ઘડિયાળ 4 વાગે તું ન ઉઠે ભાઈ, સવાર મેં જોઈ લીધું હો ગીત ગાઈને.
ઉઠી જાય, ઉઠી જાય, ઉઠી જાય, ઉઠી જાય.
નહીં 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 નહીં,
9 વાગ્યા.
અને
જો લે ને. મારે છે ને થોડુંક ફોનનું કામ છે એ કરી દે, પછી મારે બીજું કામ છે, હું આગળ ધારાને હુવરાઈ દઉં, તું હુમાં તું ઊભો થઈ જા.
હા, 4 વાગે.
જેને હુવાનું છે ને એ રમે છે
હા, તને હુરાઈ દે ત્યાં સુધી જોઈ લઈ આપ.
નહીં, પછી તું ઉઠતો નથી.
હું ઉઠી જાય.
માનવ એવો છે ને, જો માનવ હુઈ જાય ને પછી એને ઉઠાડવું અઘરો થઈ જાય. તમે જોયું ને હદ બાર એટલે. અને માણસને એટલી
કાંઈ નહીં, બસ ચુકાઈ જાય તો ચુકાઈ જાય, કાંઈ હોય તો.
તો આગળ તું જમતો તો ત્યાં તો ફોનમાં શું કહેતો હતો?
બાનું કાઢતા કાંઈક તો વિચારવું જોઈએ ને. કાઢ દે હું બાનું.
બાનું કાઢવું એના કરતા ફોન કરીને કહી દે ને કે ભાઈ હું આવીશ નહીં, મારે વાટ ન જોતા, હું અહીંયા જ રોકાઈ, એમ કે મારે હુવું છે, ત્યાં નીંદર નથી થતી.
પછી ના રે ના.
તો બીજું શું કહું, જવું એને બાનું કાઢવું. હજી હમણાં ફોનમાં વાત કરે કે હું કાલ પૂગી જાય, આ ટાઈમે પહોંચી, આમ છે તેમ છે. અડધી પોણી કલાક તો એને ખાલી જમતા જ થઈ, કેમ કે ફોન સતત ચાલુ હતો. અમદાવાદથી અહીંયા આવે ને તો એને ફોન તો ચાલુ જ હોય, ફોનને પોરો ન હોય. ને જ્યાં ફ્રી હોય ને ત્યાં બસ એ હુવામાં ટાઈમ કાઢે. એક દિવસ આખો દી હુવામાં કાઢ્યો. કાલે થોડીક વાર દુકાને ગયો હતો ને અત્યારે થોડુંક એને પપ્પાને કામ હતું એટલે દુકાને ગયો હતો ને પછી ગયો તો કપિલની ઘેરે. બસ તા બપોર થઈ ગયું, હવે પાછો આવીને સુઈ ગયો. કેટલું કામ કર્યું મારા દીકરાએ, થાકી ગયો છે કા? હું કેવું તને, ઊભો થઈ ચાલ, હું આગળ ધારાને હુરાઈ દઉં ને એટલે એક જ અવાજ કરી હું હો, બીજો અવાજ નહીં કરું.
હમ
માનવનો ખોરાક છે ને બહુ એટલે બહુ જ ઘટી ગયો, પહેલાં હતો ને એવો નથી, ઘણોય કાપ આવી ગયો વા.
હમ
કેમ કે ન્યા ભૂખું ખેંચી ખેંચીને ન્યા એટલું જમવાનું આમ મળે પણ ભાવે નહીં, કેમ કે ઘરનું જે આ ચટુરું સારું સારું ખાધું હોય ચટુરા એ ત્યાંથી ક્યાં ન્યા કેમ મેળાવે, તકલીફ એ થાય. એટલે ખાઈ ન ખાઈને એવું કરવામાં છે ને પેટ સિવાય ગયું, એટલે ઘણો ગયા વખત કરતાં આ વખતે ખોરાક ઘટી ગયો. અને આ 2 દિવસમાં તો જેટલી એની મનપસંદ વસ્તુ હતી ને એટલી મેં બનાવીને ખવડાવવાની ટ્રાય કરી કે ઓલે વખતે રહી ગઈ હતી મેથીની ભાજીને ઢોકળા, તો મેં આજ વખતે બનાવીને ખવડાવું ને તો મારો દીકરો મારું કામ કરે. પણ મારો દીકરો શું કરે, ખાઈને સીધો સૂઈ જાય.
હું કામની ના પાડી તને.
હા, હું કામની ના પાડી. મને એમ થાય માનો જીવ છે ને કે 2 દિવસ બિચારો આવ્યો ને તો આપણે કંઈક સારું કરીને ખવડાવીએ, પણ આ શું કરે,
હમ આરામ કરવા દે બિચારાને.
મસ્ત ખાઈને ટાઢો કોઠો કરીને અહીં આવીને સૂઈ જાય ને કાં સે વા સોફે સૂઈ જાય. ફોન આવે તો જાગે. કાલ તો ફોનમાંય નીંદરમાં કોકને જવાબ આપ્યા હતા ને પછી એને ફોન બંધ કરીને સૂઈ ગયો હતો. એવો છે આરસુડો.
કઈ
કાલે તને યાદ નહીં હોય, મેં તને કીધું હતું કે તારા ફોન ફોન કાલની પરમદી તું આવ્યો હતો અહીંયા, પરમદી ઉત્તરાયણને દી બસ તો હોય છે. સારું હાલો, તો અમારે માનવભાઈને તો હુવા દઉં, તારાનું થોડીક વાર હુવરાવી દઉં, પછી આગળ હું જોઉં.
હા, લાઈટ લાઈટ.
હા કરું, મારે ગોદડું લેવું, પછી જોઈએ આગળ માનવ કેટલી વારમાં ઉઠે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6 વાગ્યાનો અને અત્યારે મારે આ ઢોકળાનો વઘાર કરવો છે. માનવને રસિયા ઢોકળા ખાવા છે, તો આ ઢોકળાના આગળ વઘાર કરીને રસિયા ઢોકળા બનાવીશ. અને અહીંયા મેં મસાલાવાળી ખીચડીનો વઘાર કર્યો છે.
તો જો મસ્ત એવી મસાલાવાળી ખીચડીનો વઘાર કર્યો છે બધા શાકભાજી નાખીને. તો બે વિસલ આવી જાય એટલે આગળ ખીચડી તૈયાર. અને ત્યાં લગીમાં હું ઢોકળા વઘારીને તૈયાર કરી દઉં એટલે માનવ ફટાફટ જમી લે. 7 વાગ્યાની બસ છે અને બપોરે મહેમાન આવી ગયા હતા, જો વાસણ એટલા પડ્યા ચા પાણીના નાસ્તાના બધા, એટલે બપોરે ટાઈમ જ નથી મળ્યો. 3 વાગ્યાની આમનામ છું, હમણાં ગયા અને ફટાફટ રસોડામાં આવી ગયા. તો હાલો હવે ફટાફટ હું માનવના રસિયા ઢોકળા વઘારી દઉં ને પછી તમને બતાવું કે કેવા થાય છે અને કેવા લાગે ખાવામાં. તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગયા છે મસ્ત મસ્ત રસિયા ઢોકળા. માનવ હાલ હાલે રેડી મસ્ત.
0 0.
તો મમરા વઘારીને તૈયાર કરી લીધા છે. અહીંયા ખીચડી બને છે અને ઢોકળા જો સરસ વઘારીને તૈયાર કરી દીધા ને માનવને આપી દીધા. અને ધારાબેન હજી હૂતા છે અને ટાઈમ થઈ ગયો છે 6:15 વાગ્યાનો અને 1 કલાક પછી માનવની બસ છે. તો માનવ જો ઢોકળા નાસ્તો કરે છે અને થોડીક એવી ખીચડી ખાવી હશે તો અત્યારે ખાહે, નહીંતર પેક કરીને લઈ જાય. ને ધારાને ઉઠાડીએ ને તારે એન ટાઈમે એ નહીં ઉઠે ને આને મોડું થાય એવું થાય કા. તો હાલો હું ફટાફટ છે ને પેલા કપડાં હકેલી લઉં ને પછી મળીએ.
હાલો મારે અત્યારે નીકળવું.
ધારા ઉઠ મારો દીકરો ઉઠ, માનવભાઈ જાય જો હમણાં અડધી કલાકમાં જ નીકળે. હાલો ઊભો થઈ જાય દીકરો. હાલો તો મળ્યા છે 7માં 5 છે અને માનવના થેલા થઈ ગયા છે તૈયાર, નાસ્તો પેક બધું
ફ્રેન્ડ, ટાઈમ થયો.
આ વખતે કેટલી મોડી થઈ ગઈ બસ?
કમ્પ્લીટ. સાહેબ એ દુકાનેથી આવી ગયા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો એટલી ઝડપમાં આજે બધું કામ કર્યું ને પેકિંગ કર્યું ને કા માનવ, અડધી પોણી કલાકમાં બધું મેનેજ કર્યું.
હમ.
એટલી દોડા દોડીને ભાગમ ભાગી થઈ ગઈ સાહેબ. કેમ કે મહેમાન આવી ગયા હતા ને અડધી પોણી કલાક, દોઢ કલાક કા દોઢ કલાક અમે બધા બેઠા, પછી કંઈ નક્કી ન રહે.
હમ.
પણ મારે ગ્રાહકને કહેવું પડ્યું, તમે કાલે હવે આવજો.
પછી તો કહો એકવાર સાહેબને ત્યાં દુકાને ઘરાકી એમ કહો કે હજી ધારા તો હુતી હતી, મારે ફટાફટ કામ થઈ ગયું, મારે બધું આ થઈ ગયું નાસ્તાનું ને બધું પેકિંગ ને પછી ધારાનું ઉઠાડી, નહીંતર તો અત્યારે હું ક્યાંય ન પહોંચત. ને માનવે આજ વખતે બસની ટિકિટ એવા ટાઈમે બુક કરીને કે ઘાએ ઘા હાઈન પડી જાય, ટાઈમ જતા વાર જ ન લાગે. એટલે જ મેં બપોર કહેતી હતી કે ભાઈ હુંમાં તું ઉઠી જા, બધું યાદ કરીને આપણે ભર લઈએ, થોડીક વાર હુવા દે મમ્મી, થોડીક વાર હુવા દે, જો પછી મમ્મીને દોડાદોડી કરવાની રહી. તો કંઈ નહીં, હાલો હવે હમણાં થોડીક વારમાં માનવ નીકળે પછી મળીએ. તો માનવ જો નીકળે જ છે હવે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
ઓહો,
હાલો આવજો હવે અમદાવાદ. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તું તો ગુડ ગર્લ છે કા? અહીંયા ડાયો દીકરો છે મારો કા. હમણાં પાછો ઉતાવણી કરવા આવશે. કલર ઉડાડવો ને, પતંગ ચગાવવા આવ્યું એમ ઉતાવણી કરવા આવશે ક્યાં?
પણ પતંગ તો ન ચગાવી.
કઈ એ તને મળવા આવ્યો હતો કે હું ધારાને મળી આવું, મને યાદ કરે ને એ સ્પેશિયલ તને ત્યાંથી મળવા જ આવ્યો હતો. આવ્યો હતો ને ન્યાય પતંગ નો ચગાવે, એ નો ચગાવે, એટલે ભાઈ મળવા આવ્યો હતો તને.
એ પતંગ તો ન્યાય નતો ચગાવવાનો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
ભાઈ દુખણા લઈ લે. દુખણા કેમ લેવાય? ઓહો ઓહો ઓહો, દુખણા કેમ લેવાય એમ કહો. આમ આમ માથે આમ અડીને પછી આમ કરે. હા, શું કે ભગવાન મારા ભાઈને હો વર ન કરે એમ કહેવાય.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો.
હાલો, તો ટાઈમ થઈ ગયો છે માનવભાઈ બસનો, તો માનવ હવે નીકળે છે. અને 2 દિવસ તો ક્યાં વયા ગયા એ ખબર ન પડી. અને અત્યારની કલાક તો અમારી એવી ગઈ ને કે મેનેજ કરવામાં કા માનવ?
હવે
હા, સામાન એટલો છે ધારા જો
હવે કાંઈ ભૂલાતું હોય.
બધું યાદ કરીને ટોપી નાખી લીધું ને?
બધુંય નાખી દીધું.
લગભગ તો બધું યાદ કર્યું. તારે કઈ નથી ભૂલાતું ને?
ના રે
અંદર કઈ નથી ને?
તારી સાલ.
સાલ લીધી ને બધું?
હા, ના નાખેલી છે.
કઈ નહીં, હાલો માતાજીનું નામ લઈને નીકળ. ટાઈમસર બસે પહોંચી જાય અને ત્યાં પહોંચી જાય એટલે ફોન કરજે, બરાબર? હાલ
માં વાળા કરી અત્યારે.
હાલ,
એટલે મારું વાળું.
બાબા, મમ્મા.
હા પડી જા, ચંપલ પહેરી જા, ચંપલ પહેરી જા, જા જા જા. હાલો બેસ, હાલ હાલ, આ આગળ દઈ દે, ત્યાં આપી દો.
હા હા, હાલો હાલો. ના, એ બેગ મને દઈ દે.
તો આ દઈ દે, આ બોક્સ
બધુંય આવી જાય.
ના, એ આ આવી ગયું હાલ.
બધું ન લેવાય દીકરા, તાર પપ્પાએ લઈ લીધું. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હરખો બેહી જા. જય માતાજી.
જય માતા.
અને બધા હવાર બેસી જાય એટલે ફોન કરજે હો.
હા.
રાજકુમાર.
લે રાજકુમાર. હાલો, તો માનવભાઈ વયો ગયો. 2 દિવસ ક્યાં વયા ગયા ને ખબર ન પડી કાધારા. હવે એક દી તો અમને હાવ ઘરમાં સૂનું સૂનું લાગશે. શું કે ધારા? નહીં,
થોડાક દી.
અહીંયા ઉતર, અહીંયા ઉતર, ત્યાં વાંધો નથી, હવે બીજા હું આવ્યો ને હું ગયો કા.
3 દી રોકાવા આવ્યો તો બસ.
હા, કઈ નહીં, હમણાં પાછો આવશે માનવભાઈ.
માનવભાઈ તો તે દી કેટલા દી રોકાવા આવશે?
પાછો આવશે ને તો 10-15 દીનું કેવું હો કા.
તો અહીંયા એના સાહેબ કીધે ને.
તો સારું, હાલો મળીએ થોડીક વાર રહીને. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો. સાહેબ દુકાન વધાવીને આવી ગયા છે અને માનવની બસ પોણી કલાક મોડી આવી. સાહેબ એને બસ સ્ટેન્ડે બસમાં બેહાડીને પછી સીધા દુકાન વધાવીને પછી જ ઘરે આવ્યા કા.
હમ.
એટલે ધક્કોની ટાઈઢે બહુ છે. અને આ 2 દિવસ તો અમારા ક્યાં ગયા ને જ ખબર ન પડી. હવે એક દિવસ તો એવું ખાલી ખાલી લાગશે ને ગમશે નહીં. એ વયો ગયો પછીનું તો હાવ કેવું લાગે, નહીંતર ભલે હું તો હોય તો એને હાલેડા ગાઈને ઉઠાડવો, રાયડું નાખવું, એ તો અમારે ચાલુ જ હોય.
હમ.
કંઈ નહીં, 2 દી આવ્યો તો એમ થયું કે આટો મારી ગયો ને કા.
મરી ગયા.
એ મારે મને મળવા આવ્યો હતો.
એને હમણાં હવે હે, અમારા ધારાને જ મળવા આવ્યો હતો જો. તો સારું ને? તો સારું, હાલો. તો હવે જાજી વાત નથી કરવી.
સુનું સુનું બધું લાગશે.
હા, સૂનું સૂનું લાગશે. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.